ગુજરાતીની સૌથી સુંદર અભિનેત્રીઓમાંની એક Pinky Parikh દેખાવમાં ખૂબ જ સુંદર હતા, પરંતુ તેમ છતાં લોકો તેને નફરત કરતા હતા. જી હા મિત્રો, તેમના જીવનની એક ભૂલ તેમને એટલી ભારે પડી હતી કે તેઓ સુંદર અને ટેલેન્ટેડ હોવા છતાં તેમને ગુજરાતી ફિલ્મોમાં જેવા જોઈએ તેવા રોલ ન મળ્યા અને આજે ગુમનામી ભરી જિંદગી જીવે છે. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે હાલ Pinky Parikh શું કરે છે, કેવા દેખાય છે અને તેમના જીવનની સૌથી મોટી ભૂલ કઈ હતી? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, પિંકી પરીખની માતા જયશ્રીબેન પરીખ ગુજરાતના એક પ્રખ્યાત કલાકાર હતા, સાથે તેઓ નાટકો પણ પ્રોડ્યુસ કરતા. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે Pinky Parikh ફિલ્મમાં કેવી રીતે આવ્યા, એન્ટ્રી કેવી રીતે થઈ. તો મિત્રો, વાત જાણે એમ છે કે ગુજરાતી ફિલ્મ મહેંદી લાગીને રંગ રાતો ફિલ્મમાં છેલ્લી ઘડીએ હિરોઈન આવી ન હતી, તો તે ફિલ્મના ડાયરેક્ટર જયશ્રીબેન પરીખને ઓળખતા હતા, માટે તેમણે જયશ્રીબેનને પૂછ્યું કે શું પિંકી આ રોલ કરશે? ત્યારે પિંકી દસમા ધોરણમાં ભણતી હતી. જયશ્રીબેને કહ્યું કે હજુ તો તે નાની છે. તો ડાયરેક્ટરે કહ્યું કે પિંકીની હાઇટ અને બોડી બરોબર હોવાથી ખબર નહીં પડે. અને આમ તેઓ તેમની માસી સાથે હાલોલના લકી સ્ટુડિયોમાં ગયા અને ફિલ્મ માટે પહેલું ટેક આપ્યું, જે લોકોને ખૂબ જ પસંદ આવ્યું હતું. તો મિત્રો, આ રીતે પિંકી પરીખની ગુજરાતી ફિલ્મોમાં એન્ટ્રી થઈ. આ પછી પિંકી પરીખને ઘણી બધી ફિલ્મોની ઓફરો આવવા લાગી. ઘણી ફિલ્મોમાં તેઓ લીડ રોલમાં હતા, તો કેટલીક ફિલ્મોમાં સેકન્ડ લીડ રોલ તરીકે પણ અભિનય કરતા. મિત્રો, વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં આવેલી દેશરે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મમાં પિંકી પારેખે ભજવેલા રીટાના નેગેટિવ રોલને લોકોએ ખૂબ જ પસંદ કર્યો હતો અને આ ફિલ્મ માટે તેમને બેસ્ટ નેગેટિવ રોલનો એવોર્ડ પણ મળ્યો હતો. પરંતુ મિત્રો, કહેવાય છે કે આ ફિલ્મ પછી ઘણા લોકો પિંકી પારેખને નફરત કરવા લાગ્યા હતા, એટલે જ તેમને આ ફિલ્મ બાદ મેઇન હિરોઈનના રોલ મળવા લગભગ બંધ થઈ ગયા હતા. મિત્રો, પિંકી પારેખે બસોથી વધારે હિન્દી અને ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. તેમની પ્રથમ સિરિયલ હતી અંતરના એકાંત, જે લોકોને ખૂબ જ પસંદ આવી હતી. ત્યારબાદ પિંકી પારેખની બીજી પ્રખ્યાત સિરિયલોની વાત કરીએ તો ઓગણીસો ચોરાણુંમાં અલીફ લેલા, મહાલક્ષ્મી, અલીબાબા અને ચાલીસ ચોર તેમજ જય શ્રી કૃષ્ણ સિરિયલમાં રૂક્ષ્મણીનું પાત્ર ભજવી તેઓ ખૂબ જ પોપ્યુલર થયા હતા. મિત્રો, હવે તેમના ફિલ્મના નામ જોઈએ તો મન મોતીને કાચ, હું તું અને રમતુડી, તારો મલક મારે જોવો છે, સંગાત, દેશરે જોયા દાદા પરદેશ જોયા, હદ કરો છો હસમુખભાઈ, અલખને ઓટલે, જેસલ તોરલ, રાજ રાજવણ વગેરે છે.
મિત્રો, રાજ રાજવણ ફિલ્મમાં જયશ્રીબેન પરીખ અને Pinky Parikh બંને મા દીકરીએ સાથે કામ કર્યું હતું. મિત્રો, પિંકી પરીખના પર્સનલ જીવનની વાત કરીએ તો તેઓ હાલ તેના પતિ અને બાળકો સાથે અમદાવાદમાં રહે છે. Pinky Parikh તેમની માતા જયશ્રીબેન પરીખને ખૂબ જ પ્રેમ કરે છે. તેઓ કહે છે કે આજે હું જે કંઈ પણ છું તે મારી માતાના કારણે છું. તેમણે વિરલ દેસાઈ સાથે લગ્ન કર્યા છે, જેઓ એક ટેક્સટાઇલ એન્જિનિયર છે. તેમને સંતાનમાં એક દીકરી અને દીકરો છે. મિત્રો, કહેવાય છે કે પિંકી પરીખે પરિવારની જવાબદારી માટે દસ વર્ષ સુધી ફિલ્મોમાંથી બ્રેક લીધો હતો. ત્યારબાદ છેલ્લે તેમણે વર્ષ બે હજાર ઓગણીસમાં મોન્ટુની બિન્ટુ નામની ગુજરાતી ફિલ્મથી કમબેક કર્યું છે. તે સિવાય તેઓ કલર્સ ગુજરાતી નામની ચેનલમાં મોટી બાની નાની વહુ સિરિયલમાં પણ કામ કરી રહી છે અને તેઓ કહે છે કે ભવિષ્યમાં સારા પ્રોજેક્ટ મળતા રહ્યા તો હું ચોક્કસ કામ કરીશ.